22 December 2025 બીજ વ્રત મહિમા. Bij Vrat Puja Vidhi Mahima Ramdevpir Bij Vrat. વિશેષ લેખ, શ્રદ્ધા, વિશ્વાસ અને ચમત્કારની ગાથા. પ્રસ્તાવના. હિન્દુ ધર્મમાં તિથિઓનું વિશેષ મહત્વ છે. જેમ એકાદશી, અમાવસ્યા, પૂર્ણિમા મહત્વ ધરાવે છે, તેમ બીજ, દ્વિતીયા તિથિ પણ અતિ પવિત્ર માનવામાં આવે છે. ખાસ કરીને ramdevpir બીજ વ્રત તો શ્રદ્ધાળુઓ માટે આશા, વિશ્વાસ અને ચમત્કારનું પ્રતીક છે. 22 ડિસેમ્બર 2025 માર્ગશીર્ષ માસની પવિત્ર બીજ તિથિએ આવતું આ વ્રત ઘણા ભક્તો માટે દુઃખ નિવારણ, મનકામના પૂર્ણતા અને આધ્યાત્મિક શાંતિ લાવનાર માનવામાં આવે છે. બીજ વ્રત શું છે? બીજ વ્રત બીજ એટલે ચંદ્રમાસની દ્વિતીયા તિથિ. આ દિવસે કરાયેલ ઉપાસના સીધી ભગવાન સુધી પહોંચે છે એવી માન્યતા છે. બીજ વ્રતના મુખ્ય લાભ: દુઃખ, રોગ અને આર્થિક સંકટમાંથી મુક્તિ, સંતાન સુખની પ્રાપ્તિ, નોકરી, વેપારમાં અટકેલા કામમાં પ્રગતિ, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ, ભૂત પ્રેત, નજર, નકારાત્મક શક્તિઓથી રક્ષા. ramdevpir અને બીજ વ્રતનો સંબંધ. ramdevpir, રામાપીર, રામસાપીર કલિયુગના દેવતા તરીકે પૂજાય છે. તેઓ હિન્દુ અને મુસ્લિમ બંને સમાજમાં પૂજનીય છે. માન્યતા છે કે થી વધુ જે ભક્ત સાચા મનથી બીજના દિવસે રામદેવપીરને યાદ કરે છે, તેની અરજ કદી ખાલી નથી જતી. 22 ડિસેમ્બર 2025 બીજ વ્રત તિથિ અને સમય. તારીખ 22 ડિસેમ્બર 2025, સોમવાર. તિથિ માર્ગશીર્ષ માસ, શુક્લ પક્ષ, બીજ. પૂજા માટે શ્રેષ્ઠ સમય પ્રાતઃ સવારે 5:30 વાગ્યાથી સવારે 9:30 વાગ્યા. સાંજ સવારે 6 વાગ્યાથી સવારે 8 વાગ્યા. સ્થાન અનુસાર મુહૂર્તમાં થોડો ફેરફાર શક્ય. બીજ વ્રત પૂજા વિધિ. બીજ વ્રત પૂજા વિધિ. 1. સ્નાન અને સંકલ્પ. સવારમાં સ્નાન કરી સફેદ અથવા પીળા વસ્ત્ર ધારણ કરો. પૂર્વ અથવા ઉત્તર દિશામાં મૌન રાખી સંકલ્પ લો. સંકલ્પ મંત્ર સરળ. થી વધુ, હે ramdevpir દાદા, હું આ બીજ વ્રત શ્રદ્ધાપૂર્વક કરું છું. મારી મનકામના પૂર્ણ કરો. 2. રામદેવ પીરનું પૂજન. રામદેવ પીરની તસવીર અથવા મૂર્તિ સ્થાપિત કરો. ધૂપ, દીપ, લાલ ફૂલ, ચુંદડી, નાળિયેર અર્પણ કરો. ઘીનો દીવો પ્રગટાવો. 3. મંત્ર જાપ. ઓછામાં ઓછા 108 વાર જાપ કરો. થી વધુ, ઓમ શ્રી રામદેવ પીરાય નમઃ. 4. Bij Vrat katha શ્રવણ. આ વ્રત કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું માનવામાં આવે છે. ramdevpir બીજ વ્રત કથા સંક્ષેપ, ભાવપૂર્ણ. પ્રાચીન સમયમાં એક ગરીબ દંપતી રણમાં વસતું હતું. સંતાન ન હતું, દુઃખોથી ઘેરાયેલું જીવન હતું. એક સંતે તેમને બીજના દિવસે ramdevpir વ્રત કરવાની સલાહ આપી. તેમણે શ્રદ્ધાથી વ્રત કર્યું. થોડા સમયમાં ચમત્કાર થયો. ઘરમાં સંતાન સુખ, ધન, આનંદ બધું આવ્યું. પરંતુ જ્યારે અહંકાર આવ્યો, વ્રત છૂટી ગયું. ફરી દુઃખ આવ્યું. પછી ફરી શ્રદ્ધાથી વ્રત કર્યું અને રામદેવ પીરે ફરી કૃપા કરી. આ કથા આપણને શીખવે છે. થી વધુ, શ્રદ્ધા સતત હોવી જોઈએ, સ્વાર્થથી નહીં. ડેશ. બીજ વ્રતના નિયમો, ડુ અને ડોન્ટ.
કરવું, બ્રહ્મચર્ય પાળવું, સાત્વિક ભોજન, દાન, ગરીબને અન્ન, વસ્ત્ર ના કરવું, માંસ, દારૂ, તમાકુ, જૂઠું બોલવું, વાદ વિવાદ. વ્રત પારણું કેવી રીતે કરવું? બીજા દિવસે સવારમાં રામદેવ પીરને ભોગ ધરાવી, ગાયને રોટલો ખવડાવી, પછી સ્વયં ભોજન. બીજ વ્રતના ચમત્કાર. લોકવિશ્વાસ. ઘણા ભક્તો જણાવે છે કે વર્ષો જૂનો રોગ સાજો થયો, નોકરી લાગી, સંતાન સુખ મળ્યું, ઘરેણાં, ધન, શાંતિ મળી. ખાસ વિનંતી યુટ્યુબ વ્યૂ માટે, જો તમે આ બીજ વ્રત મહિમા વાંચી રહ્યા છો અથવા સાંભળી રહ્યા છો તો કમેન્ટમાં જય ramdevpir લખો. વિડિયો લાઇક કરો, તમારા પરિવારજનો સાથે શેર કરો. નિષ્કર્ષ: બીજ વ્રત માત્ર ઉપવાસ નથી, તે શ્રદ્ધા, નિયમ અને વિશ્વાસનું વ્રત છે. 22 ડિસેમ્બર 2025ના દિવસે જો તમે સાચા મનથી રામદેવ પીરને યાદ કરશો તો દાદા ચોક્કસ તમારી ઝોળી ભરી દેશે. જય ramdevpir દાદા.